મિત્રો, આપ જોઈ શકો છો, મહેન્દ્રભાઈ તો બીજી વખત મુલાકાતમાં આવ્યા રામપુર કોટથી, પણ કારુ દાદાને પણ તમે જોઈ શકો છો. આ મનોજભાઈના ફાધર છે અને તમારું શું નામ?
કમલેશભાઈ.
કમલેશભાઈને પણ તમે જોઈ શકો છો. આટલા વડીલો પણ વાડીની વિઝિટમાં આવે છે. હવે પપૈયો બતાવવાની મારી જરૂર નથી, કારણ કે રેગ્યુલર તમે વિડીયો જોતા હોય છે. પણ આટલી ઉંમરે પણ ઉત્સાહ છે એમને વાડી જોવાનો, તો જ સારી ખેતી થશે. તો તમે એમને વિડીયોમાં અત્યારે જોઈ શકો છો. મોબાઈલ નંબર પણ આવો ખેડૂત મિત્રો અંદર મેં મૂકેલો છે, તો તમે સવારે આઠથી નવ અને સાંજે આઠથી નવ કોન્ટેક્ટ કરી શકો છો. અને ફરીથી જણાવી દઉં, હું કોઈ એગ્રોનોમિસ્ટ નથી, આ એગ્રો યા મારે કોઈ દુકાન નથી. ખેડૂતો વિઝિટમાં આવતા હોય છે અને અમે ભેગા થઈને ગ્રુપમાં મટીરિયલ મંગાવતા હોય છે, ફાયદામાં પડે એટલા માટે, એ પણ તમને જણાવી દઉં. બાકી જે એરિયામાં તમે રહેતા હોય ત્યાંથી કન્ટેનનું હું નામ દઈશ, એ કન્ટેન ખરીદી લેવાનું, કોઈ બી કંપનીનું હોય. તો તમે અત્યારે જોઈ, કેવી લાગી દાદા વાડી?
જોરદાર વાડી છે.
વાડી મસ્ત છે ને?
વાડી જોરદાર છે. અમે આવેલો છું પણ આવો નથી અમારો.
હા, તમે પોતે વાયેલો છે વિજાપુર રામપુર કોટ, રામપુર ગામ વિજાપુર તાલુકાનું.
હમ રામપુર કોટ.
તો પણ તમારે અત્યારે આ વાડી જોયા પછી કેવું લાગ્યું?
ના કરતો અમારી વાડી પચાસ ટકા એ નથી.
હા, એ પોતે ખેડૂત મિત્રો જોવા આવો તો ખ્યાલ આવે આ બધી વસ્તુનો. હા, તો આપ અત્યારે જોઈ શકો છો.
અને આ ખેતરમાં તો ફરીથી હિતેશભાઈનું એવું કહેવું છે કે આ ખેતરમાં તો ફરીથી આવેલો છે પપૈયો.
હા, પપૈયા વાળામાં પપૈયું આવ્યું એક વર્ષ ગેપ રાખીને.
હમ અને અમે તો નવા છીએ આ.
હા, એક વર્ષ બટાકું આવી ગયું. તો એ પણ ચર્ચા આપણે કરી અને કયું કયું ખાતરને બધું ચડાવીએ છીએ, વોટર સોલ્યુબલ નહીં, સાદો ખાતર.
હમ વોટર સોલ્યુબલ ને સાદો ખાતર.
હા, એ બધી આપણે ચર્ચા કરી, એના પરથી તમને અંદાજ આવી ગયો ને?
અંદાજ આવી ગયો.
હા, તો ખેડૂત મિત્રો તમે પણ અત્યારે જોઈ શકો છો.